Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં પાણીની ટાંકી પાસે એક રાહદારી વ્યક્તિ રાત્રિના સમયે પસાર થઈ રહ્યો હતો. તે વ્યક્તિ ખુલ્લા ડ્રેનેજ મેઇન હોલમાં પડ્યો હતો. ઘટનાની જાણ ફાયર બ્રિગેડની ટીમને કરવામાં આવતા ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. વ્યક્તિને બહાર કાઢી એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જો કે ખાનગી હોસ્પિટલના તબીબોએ વ્યક્તિને મૃત જાહેર કર્યો, જેનું નામ વિપુલસિંહ ઝાલા હોવાનું બહાર આવ્યું. અત્રે નોંધનીય છે કે ઘટના સ્થળ ખાતે ડ્રેનેજ વિભાગની કામગીરી ચાલી રહી હતી, જ્યાં યોગ્ય બેરિકેડના અભાવે આ દુર્ઘટના બની હોવાનું સ્થાનિકોનું કહેવું છે.